તો જય માતાજી મિત્રો, welcome to new vlog ને બધાને ગુડ મોર્નિંગ. તો અમે સવાર સવારમાં આવી ગયા છીએ ખેતરમાં અને આજે અમારા ગુડીને પકડી લાવ્યા છે, એટલે ખેતરમાં એટલે એવું જોર આવે છે ને, કેવું રહે?
નહીં, સારું રહેશે.
સારું રસ, સારું રહેશે. અમારે તો સારું જ રહેશે. અમારે તો સારું રહે, મજૂરી કરીએ તો સારું જ છે.
ઝૂમ કરી કરી લેશે. આજ ઘણા દાડે હેતમ આવીને એટલે મમફોસ ના અરે એવું કરશે. અમારા મિત્રો જો આર્યું,
તો સરસ મજાનું આ ખેતરમાં બે એક મજૂર એક્સ્ટ્રા આવી ગયું છે.
જો આ ખેતરમાં ઘાસ વાવ્યું આ ગાય ભેંસો માટે, તો ગલગોટા વાયા હતા તે બધા ખરાબ થઈ ગયા, તે કાઢી નાખ્યો. તો ઈંડા વાયા આવું, તો રઈ વાવી છે. અને તો આ શું આવ્યું મમ્મી? રાયડો.
રહી ના કહેવાય, રાયડો કહેવાય.
એ રાયડો કોઈ નહીં વાયો,
માં ઘઉં આપવાના.
ઘઉં આબાને આપણે ખાવા થઈ છે. પાપા તો પેલા પોરના હજી એમની એમ પડ્યા. તો ગાઈઝ, હવે અમે આજે ગોયણીઓ કરીએ મિત્રો. તો જો ગોયણીઓનું આ પૂજા જે હતું એ થઈ ગયું છે મસ્ત. અને શીરો કર્યો, પછી આ મગ બનાયા, આમાં ભાત કર્યા અને આરી રોટલી. તો મિત્રો, તો વર્ષે વર્ષે ગોયણીઓ કરવી પડે માતાજીની. તો ગોયણીઓ અમે કરી મસ્ત, હજી ખામ બાકી. અને આ જો આ સિલાઈ મશીન ચાલુ, કોઈનો બ્લાઉઝ બ્લાઉઝ સીવડાવવો હોય તો આવી જજો મિત્રો. તો મિત્રો, અમે જો અમે આવવા લાગીએ છીએ આજ તો. ના એ નહીં પણ હવે નાવા ધોવાનું, આજ તો મોડું થઈ ગયું. એટલે મમ્મીએ માતાજીનું બધું મમ્મીએ કર્યું. તો જો મિત્રો, બધું મસ્ત રીતે થઈ ગયું છે. તો ચલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ, મને ભૂખ લાગી છે. તમે ના ખાધું હોય તો તમે પણ ખાઈ લેજો અત્યારે. લે હેડો, હે હેડજો ખાવા, હેડો ફટાફટ.
અને આ રૂબલી ખાઈ જતી રહી. રૂબલી ખાઈ હવે ખાઈને પટાઈને જતી રહી ને.
રૂબીએ ખાઈ લીધું? જો મિત્રો, આ અમારા રૂબીએ ખાઈ લીધું. રૂબી ખાધું બેટા?
ના, પેલું સાઈઝ લાવજે.
મિત્રો, જો ગોયણીઓ કરી હતી આજ મમ્મી હોય તો ગોયણીઓમાં શીરો, મગ, ભાત.
પણ મજા નહીં આવતી લાઈટ વગર, સારું આવશે.
મમ્મી શું કેવું થાય ગોયણી?
રોટલી રોટલી
મમ્મી મને આટલું બધું આલ્યો.
ખાઈ જા, દબ બોલ્યા મારે ખાવું.
શીરોમાં માપનો હાલ.
મમ્મી બંધ કર. અચ્છા, બંધ કર તું બેટા.
રૂબી. તો મિત્રો, અમે જઈએ છીએ હાલ દેશોતર. દેશોતર આ ભાઈ આ વિવન અંગાત. તો ગયા છીએ ડીપી.
મિત્રો, અમે આવી ગયા હતા દેશોતર હાલ, તો ગાડીનો અને હપ્તો ભરવા આવ્યા હતા. તે હપ્તો હપ્તો ભરી દીધી, સ્લીપ લઈ લીધી ભાઈએ.
હા,
યાર, કાલની પાર્ટી બાકી છે કે કોક લઈ લઈએ?
ચાલુ અને
શું ખાવું છે?
અને હા, મોબાઈલ લો ગીરવા.
લે લે, પૂછતા વાળા પેલો. તો મિત્રો, હું આવ્યો છું પિકઅપ લઈને. અરે, આપણું પિકઅપ આવ્યો છું તારણમાં. આવી એક વર્દી હતી, તે વર્દી લઈને આવ્યા છીએ માટલી કરવા દેદાસણ. તો પહોંચી ગયા છીએ આપણે હાલ તારણમાં આવીએ અને જો હાલ મેળો ભરાય જ હોય આપણું આ ડાલું. તો તારણમાં પહોંચી ગયા છીએ અને પાછા જઈશું અમે ઘેર થોડી વાર રહીને. મિત્રો, આપણે આવી ગયા છીએ હાલ ડીપી અને જો કિશનને આવી ગયો પાછો, કિશનને લેવા આવ્યા છે. તો કિશનને બે કર્ણાવતી નાસ્તો કરવા બેઠા છીએ, તો નાસ્તો કરી લઈએ કર્ણાવતીમાં. મંગાય વડાપાવ અને વાગી ગયા છે છ. મિત્રો, જો આવી ગયો છે વડાપાવ. મિત્રો, અમે તૈયાર થઈ ગયા છીએ અને જઈએ છીએ ફુદેડા રાસ ગરબામાં. કુડી તૈયાર થઈ ગઈ છે, લાગે ને અસલ વદરી જેવી.
સારું.
કિશન આવે છે, કિશન અંગાત આવે અને એક આ બીજી વદરી, પેલી વ્હાઈટ વદરીના બે બ્લેક વદરી.
અને ચાદર બાદર લ્યો માય.
લે લે ચાદર.
તો ચાદર ચાદર લઈ લે.
તો મિત્રો, અમે જઈએ છીએ અમે હાલ ફુદેડા. તો બધા તૈયાર થઈ જઈએ છીએ, અમે નીકળીએ છીએ.
ચાદર ડુબલે બહુ. ઓને તો ધોની ટકાઈ રોટી છે, પણ પેલો તો બપોરે કોક હતું ને બધું.
જેમ હતું.
જય જય વારાહી. બાપો બાપો. હા, મારું વિટાદરા, હા.